જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આપણી ગોરલને આપણે અહીં બાંધી છે હજી આજે હજી બ્લોકમાં બાંધી નથી ને. જો આપણે 3 દીથી ખીલા જ નથી બદલે, એવા આરહુડા થઈ ગયા. અને વરસાદ આવે એવું છે ને, એટલે આરહુડા તો જોકે નથી થયા, વરસાદ આવે એટલે બારો ગારો થઈ જાય, એટલે આપણે હે ને અંદર જ ભેહું રાખીએ. જો અત્યારે ભેહું ફૂલ પાણી પીએ ને આપણો વાલ ઓટોમેટિક ચાલુ છે ને આપણે કામ કરવાનું છે થોડુંક, તો હાલ આપણે કરવા. મિત્રો, આપણે કામ તો બીજું કંઈ નથી, આપણે હે ને વિડીયો પોસ્ટ કરવાનો છે અમેઝિંગ દ્વારકાનો, ઓલો ગયા હતા ગરબીનો, એટલે આપણે ખાલી બની ગયો છે, તો હાલો આપણે નાખી દઈ. અને બીજા નંબરમાં આપણે ભેંસુના વાહિદાનું કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. એક કામ એવું છે કે જે કરવું ફરજિયાત છે, આપણે આ આંબલી છે ને બહુ વધી ગઈ છે રસ્તામાં, થોડી ખાકળ કરે તો આપણે આને કાપી નાખી. તો આપણે કુવાડો લઈ કાપી નાખી. હાલો જો રસ્તો હાવ પેક કરી દીધો, એટલે અહીંથી મારુતિ લઈને વટાવવામાં મજા નથી આવતી બધાને. કોકીએ એની પહેલાં આપણે કાપી નાખવી જોઈએ. તો હાલો આપણે કાપી નાખી. આપણે કુવાડો લઈને આંબલી કાપી નાખી, પછી ડાયરેક્ટ મળી. મિત્રો, આપણે આંબલી કાપીને ભડુલો બોલાવી થઈ જોઈ માર્ગ થઈ ગયો એક વન. આંબલી આપણી હવે વધી ગઈ હતી, આપણે પરવા કાપી નાખી હતી, પણ તોય અવાર વધી બહુ. હવે આ એક ડાયરેક્ટ કાપવાનો ગમે મેળ નથી આવતો ને હવે રસ્તામાં નડે એમ નથી. આપણો રસ્તો બની ગયો એકદમ કમ્પ્લીટ. તો કેવો લાગ્યો આ વિડીયો કેજો. આપણે કુવા કાપી નાખી. હા હા, ચડી ગયો કાપવો કંઈ એમ તો, પણ આપણે એક જ મિનિટ 2 મિનિટમાં કાપી જ નાખ્યો ડાયરેક્ટ કુવાડેથી એક જ ગાયે. ચાલો કામ પૂરું. આપણે અમેઝિંગ નવરાત્રિ જોવા ગયા હતા ને, મેં કીધું કે ઉજાગરો હોય વેલેરા રોટલા ઘર નાખો, તા કે તમે ગયા હતા ઉજાગરો મારે નથી, જો ગુવારનું શાક ખાવું હોય ને તો ગુવાર સુધારી નાખો. તો આપણે ગુવાર સુધારવા માંડ્યા, બીજું તો કંઈ થાય નહીં, હવે બીજું ઓપ્શન નથી આપણે આગળ. આપણે ઓલા છોટા ગુવારના કોક કોક રહી ગયા હતા ને એમાંથી ગુવાર ઉતરો હોય તો હાલો આપણે સુધારી નાખી. મિત્રો, ઓલે હેઠે આપણે મજૂર ખડ વાઢે છે અને આપણે ટ્રેક્ટરની બેટરી ડાઉન થઈ ગઈ હતી ને આપણે નવો જુગાડ માર્યો. બધા એમ કે બેટરીનો છેડો છોડી નાખીને એટલે બેટરી ડિસ્ચાર્જ ના થાય, તો આપણે આજે ટ્રાય કરી છે. હાલો આપણે જોઈએ હું હે હકીકત છે ને. આ છેડો છોડાવલ કમ્પ્લીટ છે, બતાવો. જો આપણે ફેસનો છેડો છોડાવેલો હતો, તો હાલો આપણે એને ચડાવી દઈએ. બેટરી ચાર્જ છે કે ઉતરી ગયા એ જોવાનું છે, સ્લેબ લાગે કે ના લાગે. તો હાલો આપણે જોઈ લઈએ. આપણે ચડી ગયા છે માથે, ચાલો ચાલુ કરીને જોઈએ થાય કે ના થાય એ જોવાનું છે. ના રે ના મિત્રો, એ ટ્રીક આપણી કામ કરી નથી. સ્લેબ લેતો ન. આપણી બેટરી બદલી આવી જો હે. આપણે બેટરીનો ખર્ચો માંગતા હે માંગતા હે, તો આપણે બેટરી નવી લેવી જોઈએ. હજી આને સોલર ઉપર આપણે ફૂલ ચાર્જ કરવાની છે, પછી જોઈએ શું થાય. એકવાર હજી ફૂલ ચાર્જ મૂકવી છે સોલર ઉપર, એ આજે નહીં પછી કંઈક. આપણે તો ખાલી આજે ટ્રાય કરવાની હતી, ઉપડે કે ના ઉપડે. ઉપડે તો ઓલો મજૂર ખળ વાટે ને તો ટ્રેક્ટર લઈને જાવ તો કંઈ વાંધો નહીં. મિત્રો, આપણે ખડની ભારી ને ભારી આવવા માંડી, તો હાલો આપણે નાખી દઈએ.
મોટા સીધે સીધી જવા દે, આ ભેં આગળ નાના પાડા આગળ સીધે સીધી જવા દે. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ. નાનો પાડો ક્યાં હે? આની અંદર યાર નાખી દે ફટા ડમ. હાલો તો આપણે બધા માલને નાખી દઈએ. મિત્રો, આપણે બધી ભેંસને ખડ નખાઈ ગયું છે કમ્પ્લીટ. જોવું તમે, જોયું? આપણે ભેંસને ખડ નાખી દીધું છે ધવા તપી. આ ભેંસને જરાય ખડ ભાવતું નથી, નફરતી છે આ ભેં. જો એ કેમ કરે, આપણે ઊભા ને એટલે નકર ડાયરેક્ટ મૂન મારવાની છે આખરી. મૂન મારીને હેઠું જ નાખી હતી. બાકી જો બધી ભેં ખાય છે મોજે દરિયા, ને આપણે પાડે ખાવાની કોશિશ કરે છે. હાય ચમનિયા. મિત્રો, રૂંઢાના 5:30 વાગ્યા, ખડનો બીજો રાઉન્ડ કરી દીધો ચાલુ, નાખી દીધું બધાને. જો આજના બ્લોકમાં કંઈ ખાસ કામ કર્યું નથી આપણે, મને એવું લાગે, કારણ કે કાલનો ઉજાગરો હોય એટલે કામ ઉકલે નહીં. તું તારું ખા, હજી અહીં મંડાણી જોઈ અહીંયા થઈ રહે ને એટલે ઓલી સાઈડ ખાય ને પછી આ પાડી દેહ રાડ ભૂખી રહે એટલે. મિત્રો, આપણે આ કડું ફરી આમ હે ને એ ખોદી નાખ્યું. બોલો, આપણે કોઈ કહેવાનું છે કે નહીં? કે હું કડું હતું આપણે ખોદી નાખ્યું. હવે ફળિયામાં ફોડવાનું હોય ને ત્યાં લઈ જાય. જેની આગલા વિડીયો જોઈએ એને ખબર છે કે આપણે અહીંયા કળાની લાઈન કરેલ છે. તો આજે આ એક કડું હજી ખોડવી નહીં અહીં. હલો, આપણે અહીં લાઈન આવે છે, જો અહીં હેર્યું જો કડું આજે મૂકેલું. એ નાના બધી લાઈન છે. તો અહીંયા હજી એક મૂકવું છે ને એક વાં મૂકવું છે, બે હમણાં મૂકવાના. તો આપણે આને ખોદીને મૂકી દઈએ. મિત્રો, આપણે આ ખીલો અહીં ખોડવું હોય પણ આપણે નિયાર કરી લીધો ને તો તકલીફ એ પડી છે કે ન્યાથી હાકડો હા પગતો ઢૂં કેમ છે. બાકી આપણે નિયાર પગતો કાઢી અને આને ખોડી લેવું છે. ચાલો આપણે ખોડવા માંડી, ખાડો કરવા માંડી પાછો. આપણે નિયાર પગતો કરી નાખ્યો તો ધૂળ કાઢીને ખોડી જ દઈ ડાયરેક્ટ. મિત્રો, આપણે એક ખોડી લીધું હા કમ્પ્લેટ. હવે આપણે બીજું ખોડી નાખવું, આપણે ક્યાં કામનો વારો. ચાલો આપણે બે ખોડી નાખી ભેગા, એટલે આજે સાંજે બધી ભેહું આવી ગઈ બારી. અંદર ગાયું જ રાખાવ્યું, એમાં ખીલાતા ગાયું ના, પણ આપણે પાડાનું ધ્યાન રાખવું જોઈએ. જોતા ભેહું ખડ બગાડે. હવે કાયમ ખડ જડે ને ત્યાં ખડની કિંમત નથી રહી. મિત્રો, આપણે ભેહું બારી બાંધી મૂકી છે, અહીં ખીલા ખોલવાના હતા એ ખૂટી ગયા છે. આ ભેંની આ એક આઈ માંથી, આ બીજી, આ બે ફરિયા બંધ હતી પણ આજે આઈ માંથી. હવે આ બે ભેહું બાંધવાની હોય પાકું. આ તા જો અમારી હરામીમાં હરામી ભેહું હોય ને તો આ જો અને અહીં પાણા નાખ્યા તો એને ફેર નથી પડતો. ત્યાં બેસી જ ગઈ ને રોટણિયા કરવા જ પડશે, એને કાંઈ નહીં નડે.
આપણે પાણા નાખ્યા, કદાચ કહે નહીં તો પણ તોય આ ભેં આપણી જોરદાર બાંધવાની. જો બાંધી ધબધબા હોય તો બોલાવવી જ પડે. નવી ભેહું પડખે પડખે બંધાય એટલે બાંધ્યા વગર જ નહીં. પણ આપણી આવે હરમ બાંધવામાં બહુ મેળ આવતો નથી. બાંધો બાંધો બાંધો, હા બાંધો, મજા આવે મને. વિડીયો તો ઉતારું. અને આપણી પાડીઓ રહી ગયો હજી અંદર, એટલે એ રાયડું દે છે, પણ ભલે દે હજી. આપણે હવે ભેહું ધોઈ લઈએ, કારણ કે દી આથમી ગયો ને હજી ભેહું ધોવાની આપણે છે બાકી. તો હાલો આપણે ફટાફટ હવે ભેહું ધોવા માંડે. આ બે પછી ખીલા બદલાય, પણ હું મિત્રોને કહી દઈ આપણે ભેહું બારી બાંધી ખીલા ખોયડા એવા હતું. તો હવે આજનો બ્લોક આપણે કાયદેસર થઈ ગયો છે કમ્પ્લીટ. પાછો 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 ગોઠણીઓ ખોડીને પાછો આપણે આ ખીલાની મજબૂતી ચેક થઈ જાય ને, કેવો મજબૂત થયો છે, તો આપણે રાતે ઉપાડીને ભલે બાતે આજ રાત આખી. તો મિત્રો આજનો બ્લોગ આપણે પૂરો કરી, કાલે મળીએ એક નવા બ્લોગમાં.